નમસ્કાર, હું છું માર્ગી. આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. મુઘલ બાદશાહ શાહજહાંનો ઉર્સ છવ્વીસ થી અઠ્યાવીસ જાન્યુઆરી દરમિયાન આગ્રામાં ઉજવવામાં આવશે. આ દરમિયાન કોઈ જ ટિકિટ નહીં લેવી પડે. તમામ પ્રવાસીઓ શાહજહાં મુમતાઝની વાસ્તવિક કબર જોઈ શકશે. શાહજહાંનો ઉર્સ ઇસ્લામિક હિજરી કેલેન્ડરના રજબ મહિનાની પચીસ, છવ્વીસ અને સત્યાવીસમી તારીખે ઉજવવામાં આવે છે. તાજમહેલના મુખ્ય ગુંબજમાં પ્રવેશતી વખતે જે બે કબરો દેખાય છે તે તેમની મૂળ કબરોની પ્રતિકૃતિઓ છે. બંનેની વાસ્તવિક કબરો તેમની નીચે ભોયરામાં છે, જે છવ્વીસથી અઠ્યાવીસ જાન્યુઆરી દરમિયાન પ્રવાસીઓ જોઈ શકશે. મેલબોર્ન ટેસ્ટમાં હાર બાદ રોહિત શર્માની કેપ્ટન્સી પર સવાલો ઉઠી રહ્યા છે. મેલબોર્નમાં હાર પછી રોહિત શર્માના નામે શરમજનક રેકોર્ડ નોંધાયો છે. આ વર્ષે રોહિત શર્માની કેપ્ટન્સીમાં ભારતીય ટીમને ટેસ્ટ ફોર્મેટમાં છઠ્ઠી વખત હારનો સામનો કરવો પડ્યો હતો. આ રીતે રોહિત શર્મા એક વર્ષમાં સૌથી વધુ ટેસ્ટ હારનાર ભારતીય કેપ્ટન બની ગયા છે. અગાઉ આ રેકોર્ડ સચિનના નામે હતો. ચીનના હેકર્સે યુએસ ટ્રેઝરી ડિપાર્ટમેન્ટને હેક કર્યું હતું. યુએસ અધિકારીઓએ જણાવ્યું હતું કે ચીની સરકાર દ્વારા પ્રાયોજિત હેકર્સે તૃતીય પક્ષ સોફ્ટવેર પ્રદાતા પાસેથી ટ્રેઝરી વિભાગની સિસ્ટમ્સનો ભંગ કર્યો હતો. હેકર્સે કેટલાક કર્મચારીઓના દસ્તાવેજો મેળવ્યા હતા. આ ઘરફોડ ચોરીને એક મોટી ઘટના ગણાવતા વિભાગે માહિતી આપી છે કે એફબીઆઈ અને અન્ય એજન્સીસ સંયુક્ત રીતે આ મામલે તપાસ કરી રહી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી એક સપ્તાહ દરમિયાન રાજ્યમાં ઠંડીનો ચમકારો વધશે. ઉલ્લેખનીય છે કે અત્યારે તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ અમદાવાદમાં તેર પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું હતું. અમદાવાદમાં ચૌદ ડિગ્રી આસપાસ તાપમાન રહેવાની શક્યતા રહેલી છે. ચોવીસ કલાકમાં એક પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન ઘટ્યું હોવાનું સામે આવ્યું છે. નલિયામાં સૌથી ઓછું છ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. એકત્રીસમી ડિસેમ્બરે નવા વર્ષની ઉજવણી દરમિયાન શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અમદાવાદ પોલીસે સમગ્ર શહેરમાં બંદોબસ્ત ગોઠવ્યો છે, જેમાં પોલીસ કર્મચારીઓ અને ઉચ્ચ અધિકારીઓ સહિત નવ હજાર જેટલો સ્ટાફ મંગળવારે સાંજથી બંદોબસ્તમાં ગોઠવાશે. આ ઉપરાંત એકત્રીસમી ડિસેમ્બરની રાતથી પહેલી જાન્યુઆરીની રાત સુધી સિંધુ ભવન સીજી રોડ ઉપર વાહનોની અવરજવર બંધ કરી દેવાનો નિર્ણય કરાયો છે. એકત્રીસમી ડિસેમ્બરને લઈને પોલીસ અત્યારે એલર્ટ મોડમાં છે, ત્યારે દમણથી એકસો એકત્રીસ પેટી દારૂ ભરીને ચોરવાડ ડિલિવરી કરવા જતી ફિશિંગ બોટને વેરાવળના દરિયામાંથી ઝડપી પડાઈ છે. બોલિવૂડની ફિલ્મ રઈસમાં જે રીતે બોટમાં દારૂ ભરીને દરિયાઈ માર્ગે દારૂની હેરાફેરી થઈ રહી હતી, એ જ પ્રમાણે દારૂની હેરાફેરી ચાલી રહી છે. એલસીબીએ પકડાયેલા બંને બુટલેગર્સની પૂછપરછ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે થર્ટી ફર્સ્ટ પૂર્વે દરિયાઈ માર્ગે વિદેશી દારૂ ઘુસાડવાના ષડયંત્રનો પર્દાફાશ થયો છે.
યમનમાંથી ભારત વિશે એક ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. યમનમાં એક ભારતીય નર્સને મોતની સજા ફટકારવામાં આવી છે. કેરળ સ્થિત ભારતીય નર્સ નિમિષા પ્રિયાને યમનના નાગરિકની કથિત રીતે હત્યા કરવા બદલ મોતની સજા આપવામાં આવી છે. હવે ભારત સરકારના વિદેશ મંત્રાલયે પણ આ મામલે પોતાનું નિવેદન જાહેર કર્યું છે. વિદેશ મંત્રાલયે કહ્યું છે કે નર્સને શક્ય તમામ મદદ પૂરી પડાશે. બીઝેડ કૌભાંડને લઈને એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. ભૂપેન્દ્ર ઝાલાને આશરો આપનાર કિરણસિંહની ધરપકડ કરવામાં આવી છે. ભૂપેન્દ્ર ઝાલા વિસનગરના દવાડા ગામે કિરણસિંહ ચૌહાણના ફાર્મ હાઉસ પર રોકાયો હતો. સીઆઈડી ક્રાઇમે ત્યાં દરોડા પાડ્યા હતા. સીઆઈડી ક્રાઇમને માલુમ થતા તેમણે છુપા વેશમાં ફાર્મ હાઉસમાં પ્રવેશ કર્યો હતો. બીઝેડ ગ્રુપના માલિક ભૂપેન્દ્રસિંહ ઝાલાએ સીઆઈડી ક્રાઇમ સમક્ષ એક પછી એક મોટા ખુલાસા કર્યા છે. રેલવે સ્ટેશન્સ બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળની સરકારે એરપોર્ટ પર જનતા ખાના શરૂ કરી છે. આ પગલું પ્રવાસીઓ માટે વરદાન સાબિત થશે, ખાસ કરીને એવા પ્રવાસીઓ જેઓ ઘણીવાર તેમની મુસાફરી દરમિયાન બજેટ ફ્રેન્ડલી અને આરોગ્યપ્રદ ખોરાકના વિકલ્પો શોધવા માટે સંઘર્ષ કરે છે. આનાથી એરપોર્ટ પર ખાદ્ય પદાર્થો અને પીણાની વધુ કિંમતની સમસ્યા પણ હલ થશે. સાયબર ફ્રોડ સાથે સંકળાયેલા નિષ્ણાતો ચેતવે છે કે ભૂલે ચૂકે કોઈ પણ ન્યૂ યરની લિંક પર ક્લિક કરવું નહીં. હેપી ન્યૂ યરના મેસેજ સાથે માલવેર લિંક હોઈ શકે છે. કેલેન્ડર અથવા ડાયરીની લાલચમાં તમે આ લિંક પર ક્લિક કરશો તો શક્ય છે કે તમારો મોબાઈલ હેક થઈ જાય, તેમાં વાયરસ પ્રવેશી જાય. આ વાયરસ દ્વારા તમારો ડેટા, તમારા બેંક એકાઉન્ટ જેવી વિગતો ચોરાઈ શકે છે અને તમારો મોબાઈલ ફોન પણ ખરાબ થઈ શકે છે. તો હેપી ન્યૂ યરના મેસેજથી સાવધાન રહેવાની સૂચના અપાઈ છે. મણિપુર હિંસા અંગે સીએમ એન બિરેન સિંહે જનતાની માફી માંગી છે. તેમણે કહ્યું કે આખું વર્ષ ઘણું ખરાબ રહ્યું છે. ગયા વર્ષે ત્રણ મે થી લઈને આજ સુધી જે કંઈ પણ થયું છે તેના માટે હું રાજ્યની જનતાની માફી માંગુ છું. ઘણા લોકોએ તેમના પ્રિયજનોને ગુમાવ્યા છે તો ઘણા લોકોએ પોતાનું ઘર છોડવું પડ્યું છે. હું આનાથી દુઃખી છું. આખું વર્ષ ખરાબ રહ્યું છે. હવે નવા વર્ષ બે હજાર પચીસમાં શાંતિની આશા છે. તમિલનાડુમાં દેશના પ્રથમ કાચના પુલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ પુલ દરિયા પર બે વિદ્વાનોના સ્મારકો વચ્ચે બાંધવામાં આવ્યો છે. સિત્તોતેર મીટર લાંબા અને દસ મીટર પહોળા કાચના પુલનું નિર્માણ કન્યાકુમારીના કિનારે વિવેકાનંદ રોક મેમોરિયલ અને એકસો તેત્રીસ ફૂટ ઊંચી તિરુવલ્લુર પ્રતિમા વચ્ચે કરાયો છે. ગઈકાલે સાંજે તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને સાડત્રીસ કરોડના ખર્ચે બનેલા પુલનું ઉદ્ઘાટન કર્યું હતું.
મેલબોર્ન ટેસ્ટમાં મોટી હાર છતાં ઓસ્ટ્રેલિયા ક્રિકેટે જસપ્રીત બુમરાહ અને નીતિશ રેડ્ડીને સન્માનિત કર્યા છે. મેલબોર્ન ક્રિકેટ ગ્રાઉન્ડના ઓનર બોર્ડમાં બુમરાહ અને નીતિશના નામ લખવામાં આવ્યા છે. બીસીસીઆઈએ બુમરાહ અને રેડ્ડીના નામ ઓનર બોર્ડ પર લખેલા હોવાનો વિડીયો જાહેર કર્યો હતો. આ બોર્ડમાં સુનિલ ગાવસ્કર, સચિન તેંડુલકર અને વિરાટ કોહલીના નામ પણ સામેલ છે. આ ઉપરાંત કપિલ દેવ અને અનિલ કુંબલે બોર્ડની બોલર્સની યાદીમાં છે. આજે એકત્રીસમી ડિસેમ્બર છે ત્યારે સુરત પોલીસે એક ખાસ અંદાજમાં લોકોને વોર્નિંગ આપી છે. સુરત શહેર પોલીસે સોશિયલ મીડિયા પર એક પોસ્ટર શેર કર્યું છે, જેમાં અલગ અલગ ફિલ્મોના નામનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવ્યું છે, જે આ પ્રમાણે છે: આજે વર્ષનો છેલ્લો દિવસ છે, તમને થશે ચાલ જીવી લઈએ અને તમે ગ્રાન્ડ મસ્તી ભલે કરો, પણ એનિમલ બનીને કમઠાણ મચાવ્યું તો અમે કહીશું ભલે પધાર્યા. વિશ્વમાં નવા વર્ષની એન્ટ્રી થઈ ગઈ છે. ન્યૂઝીલેન્ડની ઘડિયાળોમાં બાર વાગ્યા છે અને વર્ષ બે હજાર પચીસની ઉજવણી શરૂ થઈ ગઈ છે. ન્યૂઝીલેન્ડમાં ભારતથી સાડા સાત કલાક પહેલા, જ્યારે કે અમેરિકામાં સાડા નવ કલાક પછી નવું વર્ષ આવે છે. આ રીતે સમગ્ર વિશ્વમાં નવા વર્ષની જર્ની ઓગણીસ કલાક સુધી ચાલુ રહે છે. સમગ્ર વિશ્વમાં અલગ અલગ ટાઈમ ઝોનને કારણે એકતાળીસ દેશો એવા છે કે જેઓ ભારત પહેલા નવા વર્ષનું સ્વાગત કરે છે. ઓલ ઇન્ડિયા ઇમામ એસોસિએશનના પ્રમુખ સાજિદ રશીદીએ કેજરીવાલ પર પ્રહારો કર્યા છે. રશીદીએ કહ્યું કે આપ સરકારે તેમને ફાયદાના બદલે નુકસાન કર્યું છે. હવે તેઓ કટોરો લઈને ફરવા મજબૂર થયા છે. જ્યારથી કેજરીવાલની સરકાર સત્તામાં આવી છે ત્યારથી તેમનો પગાર સમયસર નથી મળ્યો. અરવિંદ કેજરીવાલ પાદરીઓ અને મૌલાનાઓની સાથે વાત કરવાનું ટાળે છે, કારણ કે તેનાથી તેમની રાજનીતિ નબળી પડશે. હોલિવૂડ સ્ટાર્સ બ્રાડ પીટ અને એન્જલિના જોલીએ આખરે છૂટાછેડા લીધા છે. બંને આઠ વર્ષથી કાનૂની લડાઈ લડતા હતા. સૌથી ફેમસ કપલે પોતપોતાની શરતોને આધીન ત્રીસમી ડિસેમ્બરના રોજ અલગ થવા માટે હસ્તાક્ષર કર્યા છે. એન્જલિના જોલીએ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર સોળના રોજ પીટથી છૂટાછેડા માટે અરજી કરી હતી. એન્જલિનાએ અને બાળકોએ પીટ સાથે શેર કરેલી તમામ મિલકતો છોડી દીધી છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.